Hello friends, welcome to my kitchen. આજે હું બનાવું છું ગુજરાતી ખાટા મગ. તો એના માટે મેં આ મગને રિયલી ક્લિયરલી એકદમ વોશ કરી લીધા છે, ક્લિયર વોટર આવે ત્યાં સુધી. અને હવે હું પ્રેશર કુકરમાં બાફવા મૂકું છું. So now today we are cooking Gujarati khata mug. So I'm boiling this mug. I'm cooking in a pressure cooker. I'm going to add the half a spoon turmeric and half a spoon salt, and we are going to cook it in a pressure cooker. તો મેં અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું નાખી દીધા છે અને આપણે એને કૂક કરવા માટે પ્રેશર કુકરમાં મૂકી દીધું છે અને 2થી 3 સીટી વગાડવાની છે. ફ્રેન્ડ્સ, આપણા ખાટા મગ બનાવવા માટે મેં મગને ઓલરેડી પ્રેશર કુકરમાં બફાઈ ગયા છે. પ્રેશર કુકર ઠંડુ પડે એટલે આપણે મગને કાઢશું. ત્યાં સુધીમાં આપણે દહીં તૈયાર કરી લઈએ. તો 1 કપ મેં લીધું છે દહીં. I got 1 cup yogurt and 1/4 cup chickpea flour. એક ચોથાઈ કપનો આપણો ચણાનો લોટ. એને આપણે એકદમ મિક્સ કરી દઈશું. લમ્પ્સ નહીં લે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. Just make sure there is no lumps. Okay, તો આપણો ચણાનો લોટ અને દહીં મિક્સ થઈ ગયા છે. હવે હું આમાં એડ કરું છું half spoon salt, because we already put the half spoon salt in mug, and half spoon haldi turmeric. એટલે આપણે એને ઓલરેડી હાફ એડ કરી દીધેલ છે મગ બાફતી વખતે. હવે આપણે આમાં મિક્સ કરી દઈએ. તો આપણે એમાં જરૂર મુજબ પાણી પણ એડ કરી દઈશું. આપણે મગને તપેલામાં ટ્રાન્સફર કરી દીધા છે. હવે આપણે આજે દહીંનું ને ચણાના લોટનું મિક્સચર તૈયાર કર્યું છે એમાં આપણે એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને ઉકાળવા મૂકી દઈશું. આ રીતે મિક્સ કરી અને ઉકાળવા મૂકી દઈશું. અને હવે જ્યારે આપણે આપણા વઘારની તૈયારી કરશું.
સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મગ છે એ કૂક થઈ ગયા છે, સરસ રીતે બોઇલ થઈ ગયા છે કે ઉકળી ગયા છે, whatever. So now we are going to do વઘાર. તો એના માટે મેં અહીંયા તેલ મૂકી દીધું છે અને હવે આપણે એમાં એડ કરી દઈશું મસ્ટર્ડ સીડ, રાઈ એન્ડ જીરું. નાવ લીમડો, આદુ, મરચું, લીલું મરચું, green chili, ginger and curry leaves. And now we are going to add hing. And before we add here, we are always add the red pepper powder, red chili pepper powder and red chili dry. And now we are adding our vagar here. So તમે જોઈ શકો છો આપણા મગ બહુ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. So I sometime have just mug for my one meal. It tastes like a soup. So try it at home. Please like, share and subscribe my channel. Thank you for watching. I'll see you next time. Bye bye.